નમસ્કાર મિત્રો, આયુર્વેદિક હેલ્થ ક્લબમાં તમારું સ્વાગત છે. જો તમે કાયમી ધોરણે વજન ઘટાડવા માંગતા હો તો આ વિડીયો ખાસ તમારા માટે છે. વજન ઘટાડવાની સાચી રીત જાણ્યા પહેલાં આપણે એ જાણીએ કે વજન વધવાના કારણો ક્યાં ક્યાં છે. વધુ ચરબીવાળો અને કેલરીવાળો ખોરાક, જંક ફૂડ, બેઠાડું જીવન, સ્ટીરોઇડવાળી દવાઓ, માસિક અનિયમિત, પીસીઓડી, પીસીઓએસ અને આધુનિક જીવનશૈલીના કારણે અત્યારે લોકોના વજન ઝડપથી વધી રહ્યા છે. ઘણીવાર આપણે વધારે વજનને સિરિયસલી ના લેતા હોઈએ, પણ વધારે વજનના લીધે ઘણી બધી ગંભીર બીમારીઓ થઈ શકે છે, જેમ કે ડાયાબિટીસ, હાઈ બીપી, કોલેસ્ટ્રોલ, સાંધાના દુખાવા, કમરના દુખાવા, પ્રેગ્નન્સીમાં પ્રોબ્લેમ, સ્પર્મ ક્વોલિટી ઓછી થવી, હાર્ટ એટેક, કેન્સર જેવી ગંભીર બીમારીઓ વધારે વજનના લીધે થઈ શકે છે. એટલા માટે વજન ઘટાડવું ખૂબ જ જરૂરી છે. હવે તમને એમ થતું હશે કે મેં તો વજન ઘટાડવાના બધા જ રસ્તા અપનાવી લીધા છે, જીમ, ડાયટિંગ, કસરત, ન્યુટ્રિશન બધી જ વસ્તુ કરી લીધી છે, છતાં પણ વજન નથી ઘટતો અને જો ઘટી જાય તો ફરી પાછો વધી જાય છે. તો હવે આપણે જાણીએ વજન ઘટાડવાની સાચી રીત. વજન ઘટાડવાની મુખ્ય બે રીત છે. એક છે કામચલાઉ વજન ઘટાડવું અને બીજું છે કાયમી ધોરણે વજન ઘટાડવું. સૌથી પહેલાં જાણીએ કામચલાઉ વજન ઘટાડવું એટલે શું? તો કે જ્યાં સુધી તમે કસરત, જીમ, ડાયટિંગ, ન્યુટ્રિશન આ બધી જ વસ્તુ કરશો ત્યાં સુધી તમારું વજન ઘટશે, પણ જેવું તમે આ બધું જ બંધ કરશો એટલે ફરી તમારું વજન વધવાનું શરૂ થઈ જશે. વજન ઘટાડવાની સાચી રીત એટલે કે કાયમી ધોરણે વજન ઘટાડવું. જો આપણે કાયમી ધોરણે વજન ઘટાડવું હોય તો આપણે આપણી પાચન ક્રિયા મજબૂત કરવી પડશે. પાચન ક્રિયા એટલે શું? તો કે આપણે જે ખોરાક ખાઈએ છીએ એમાંથી સૌથી પહેલાં પાચક રસ બને છે. રસમાંથી રક્ત, રક્તમાંથી માંસ, માંસમાંથી મેદ, મેદમાંથી અસ્થિ, અસ્થિમાંથી મજ્જા અને છેલ્લે શુક્રાણુ બને છે. મિત્રો, તમે એવા ઘણા બધા લોકોને જોયા હશે કે જે લોકો વધારે જમતા હશે તો પણ એનો વજન નહીં વધતો હોય, અને તમે એવા પણ ઘણા લોકોને જોયા હશે કે જે ઓછું જમતા હશે તો પણ એનો વજન વધતો હશે. તો એનું મુખ્ય કારણ છે પાચન ક્રિયા. જો આપણી પાચન ક્રિયા મજબૂત હશે તો આપણે જે પણ ખોરાક લઈશું એ પ્રોપર માત્રામાં પચી જશે, અને જો આપણી પાચન ક્રિયા મજબૂત નહીં હોય તો આપણે જે પણ ખોરાક લઈશું એમાંથી ડાયરેક્ટલી ચરબી બનશે અને જેના લીધે વજન વધશે. જો તમે પાચન ક્રિયા મજબૂત કરીને કાયમી ધોરણે વજન ઘટાડવા માગતા હો તો અમારી પાસે છે એક એવું આયુર્વેદિક સોલ્યુશન જેના દ્વારા તમારું વજન પણ ઘટશે અને ઘટેલો વજન ફરી પાછો પણ નહીં વધે. તો તમે પણ આ આયુર્વેદિક કીટનો ઓર્ડર કરવા માગતા હો તો જે વ્યક્તિએ તમને લિંક મોકલી છે એનો સંપર્ક કરો. ધન્યવાદ.